નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ બેઝિક મેથ્સની અંદર. આજે આપણે ભણીશું વિષય ganit, પ્રકરણ ગુણોત્તર અને પ્રમાણ, એટલે કે Ratio & Proportion. તેમાં પહેલો સવાલ આ રીતનો છે કે એક પેજમાં 60 લીટીઓ છે, એક પ્રકરણમાં 125 પેજ છે. આગળ એક પુસ્તકમાં 5 પ્રકરણ છે. આવા 20 પુસ્તકોની એક પેટી છે. હવે જો એક્સ પેટીઓમાં 30 લાખ લીટીઓ હોય તો એક્સની કિંમત એટલે કે વેલ્યુ શોધો. એક્સની કિંમત એટલે કે વેલ્યુ શોધો. એટલે આ રીતનો પહેલો સવાલ આપેલો છે અને વિકલ્પો આ રીતના આપેલા છે. એ 4, બી 2, સી 5 અને છેલ્લો ડી 6, ડી 6. એટલે આ રીતના વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો જુઓ, આ એક પેટીમાં કુલ કેટલી લીટીઓ હશે તે શોધવા પડશે. ફરીથી એકવાર, સૌપ્રથમ તો ફર્સ્ટ ઓફ ઓલ તો આ એક પેટીમાં કુલ કેટલી લીટીઓ હશે, કુલ કેટલી લીટીઓ હશે તેને શોધવા પડશે. એટલે આગળ કુલ લીટીઓ, કુલ લીટીઓ, કુલ લીટીઓ. તો જુઓ આગળ, આ કુલ લીટીઓ બરાબર શું થશે? ફરીથી એકવાર, આ ટોટલ લાઇન્સ બરાબર શું થશે? મતલબ કુલ લીટીઓ કઈ રીતે મળશે, કઈ રીતે મળશે? મતલબ બરાબર એટલે ઇક્વલ શું લખાશે? તો જુઓ, ઇક્વલ આ પુસ્તકો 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 ગુણ્યા આ પ્રકરણ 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 ગુણ્યા ગુણ્યા આ પેજ, આ પેજ, આ પેજ ગુણ્યા આ લીટીઓ, લીટીઓ લખાશે. ફરીથી એકવાર જુઓ, કુલ લીટીઓ બરાબર આ પુસ્તકો ગુણ્યા પ્રકરણ ગુણ્યા આ પેજ ગુણ્યા આ લીટીઓ લખાશે. મતલબ જો આ ચારેયનો ગુણાકાર કરવામાં આવે, મતલબ આ ચારેયનો ગુણાકાર કરવામાં આવે તો આપણને કુલ લીટીઓ મળે, આપણને કુલ લીટીઓ મળે. એટલે આગળ આ બરાબરનો બરાબર. પછી હવે જુઓ, સૌપ્રથમ પુસ્તકો, પુસ્તકો, તો પુસ્તકો કેટલા છે? તો જુઓ, પુસ્તકો આ 20 એટલે કે 20 છે. પુસ્તકો 20 એટલે કે 20 છે. પછી આગળ આ ગુણ્યાનો ગુણ્યા, પછી આગળ પ્રકરણ, તો પ્રકરણ કેટલા છે? તો જુઓ, પ્રકરણ આ 5 છે, પ્રકરણ 5 છે. પછી આગળ આ ગુણ્યાનો ગુણ્યા, પછી આગળ આ પેજ, આ પેજ, તો પેજ કેટલા છે? તો જુઓ, પેજ 125 છે, પેજ 125 છે. અને લાસ્ટમાં આ ગુણ્યાનો ગુણ્યા અને આગળ આ લીટીઓ, લીટીઓ, તો લીટીઓ કેટલી છે? તો જુઓ, લીટીઓ આ 60 એટલે કે 60 છે, 60 એટલે 60 છે. ફરીથી એકવાર જુઓ, પુસ્તકો તો આ 20 પુસ્તકો છે. પછી પ્રકરણ તો આ 5 પ્રકરણ છે. પછી પેજ તો પેજ આ 125 છે. અને લાસ્ટમાં આ લીટીઓ, તો લીટીઓ આ 60 એટલે કે 60 છે. એટલે કિંમતો મૂકતા આ રીતનું આવશે. એટલે હવે આગળ જુઓ, આ ચારેય સંખ્યાઓનો ગુણાકાર કરવા પડશે. આ ચારેય સંખ્યાઓનો ગુણાકાર કરવા પડશે. તેમાં સૌપ્રથમ આપણે આ 125 અને 20નો ગુણાકાર કરીશું. સૌપ્રથમ આપણે આ 125 અને 20નો ગુણાકાર કરીશું. તેમાં જુઓ, સૌપ્રથમ આ 125 અને 2નો ગુણાકાર કેટલો થાય? જુઓ, ફરીથી એકવાર જુઓ, આ 125, આ 125 અને આ 2નો ગુણાકાર કેટલો થાય? કેટલો થાય? તો જુઓ, આ ગુણાકાર, આ ગુણાકાર, આ ગુણાકાર તમારો જુઓ 250 થશે. ફરીથી એકવાર આ 125, 125 અને 2નો ગુણાકાર 250 થશે, એટલે કે 125 દુ 250 થશે. પછી આગળ આ જે 0 એટલે કે આ જે શૂન્ય છે તે આ 250ની પાછળ લાગી જશે. મતલબ કે 125 અને 20નો ગુણાકાર 2500 2500 થાય, 2500 થાય. પછી આગળ ગુણ્યાનું ગુણ્યા. પછી હવે જુઓ આગળ આ 60 અને 5નો ગુણાકાર કરવા પડશે. મતલબ 60 અને 5નો ગુણાકાર કરવાનો છે, એટલે તેમાં સૌપ્રથમ આ 6 અને 5નો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, આ ગુણાકાર 6 પચાસ 30 થાય, 6 પચાસ 30 થાય અને આ 0 30ની પાછળ લાગી જશે. મતલબ આ 60 અને 5નો ગુણાકાર, 60 અને 5નો ગુણાકાર 300 થશે. એટલે આગળ ટોટલ ગુણાકાર, કુલ ગુણાકાર કેટલો થશે? જુઓ ટોટલ ગુણાકાર, જુઓ ટોટલ ગુણાકાર એટલે કે કુલ ગુણાકાર કેટલો થશે? તો જુઓ તેમાં આગળ આ ઇક્વલનું ઇક્વલ, બરાબરનું બરાબર. પછી આ ગુણાકારમાં જુઓ, આ ગુણાકારમાં સૌપ્રથમ આ 25 અને 3નો ગુણાકાર કરવો પડશે. સૌપ્રથમ આ 25 અને 3નો ગુણાકાર કરવો પડશે. તો આ ગુણાકાર કેટલો થશે? તો જુઓ, આ ગુણાકાર 25 તારી 75 થશે, 25 તારી 75 થશે. અને પછી આગળ આ બે 0 અને આ બે 0, એટલે કુલ 4 0 આ 75ની પાછળ લાગી જશે. ફરીથી એકવાર, આ બે 0 અને આ બે 0, એટલે કુલ 4 0 આ 75ની પાછળ લાગી જશે. મતલબ આ એક પેટીમાં કુલ 7,50,000 લીટીઓ છે. ફરીથી એકવાર, આ એક પેટીમાં કુલ 7,50,000 લીટીઓ છે. એટલે હવે આગળ જુઓ, આ એક પેટીમાં આ 7,50,000 હજાર, આ 7,50,000 લીટીઓ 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 હોય. ફરીથી એકવાર, આ એક પેટીમાં આ 7,50,000 લીટીઓ હોય તો આ 30 લાખ લીટીઓ, આ 30 લાખ 30 લાખ 30 લાખ લીટીઓ. જો આ 30 લાખ લીટીઓ. ફરીથી એકવાર, જો એક પેટીમાં આ 7,50,000 લીટીઓ હોય તો આ 30 લાખ લીટીઓ, આ 30 લાખ લીટીઓ, આ 30 લાખ લીટીઓ માટે, આ 30 લાખ લીટીઓ માટે કેટલી પેટીઓ હશે, કેટલી પેટીઓ હશે તે શોધવાનું છે. અહીંયા કેટલી પેટીઓ આવશે તેને શોધવાનું છે. એટલે હવે આગળ ધારો કે સપોઝ આ 30 લાખ લીટીઓ, 30 લાખ લીટીઓ જો આ એક્સ પેટીમાં છે, એક્સ પેટીમાં છે, આ 30 લાખ લીટીઓ એક્સ પેટીમાં છે. એટલે આ રીતે સૌપ્રથમ સમજવાનું છે, સૌપ્રથમ આ રીતનું સમજવાનું છે. હવે જુઓ આગળ, આમાં અહીંયા તમે જોશો, આમાં તમે જોશો તો જુઓ શું થાય છે, શું થાય છે? તો જુઓ અહીંયા આ લીટીઓની સંખ્યામાં વધારો થાય છે, લીટીઓની સંખ્યામાં વધારો થાય છે. એટલે આગળ આમાં શું થશે, આગળ આમાં શું થશે? તો જુઓ આમાં એટલે કે પેટીઓની સંખ્યામાં, પેટીઓની સંખ્યામાં પણ વધારો થશે. આ પેટીઓની સંખ્યામાં પણ વધારો થશે. મતલબ લીટીઓની સંખ્યા વધશે, લીટીઓની સંખ્યા વધશે તો આ પેટીઓની સંખ્યા પણ વધશે, આ પેટીઓની સંખ્યા પણ વધશે. ઇન શોર્ટ આમાં વધારો થશે તો આમાં પણ વધારો થશે, આમાં વધારો થશે તો આમાં પણ વધારો થશે, આમાં વધારો થશે તો આમાં પણ વધારો થશે. અને જો વધારો હોય કે પછી કે પછી ઘટાડો ઘટાડો હોય, એટલે કે સેમ સેમ હોય, એટલે કે સરખું સરખું હોય, એટલે કે ઇક્વલ ઇક્વલ હોય, તો આવા પ્રકારના પ્રમાણને શું કહેવાય? આવા પ્રકારના પ્રમાણને શું કહેવાય? તો જુઓ, આવા પ્રકારના પ્રમાણને, જુઓ, આવા પ્રકારના પ્રમાણને સમપ્રમાણ એટલે કે સીધું પ્રમાણ એટલે કે ડાયરેક્ટ પ્રોપોર્શન કહેવામાં આવે છે. અને સમપ્રમાણમાં શું થાય છે? સમપ્રમાણમાં શું થાય છે? તો જુઓ, સમપ્રમાણમાં આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર સમાન સરખો એટલે કે ઇક્વલ થાય છે. મતલબ આ બંનેનો ગુણાકાર બરાબર આ બંનેનો ગુણાકાર થાય છે. એટલે આગળ જુઓ, આગળ આ એક પેટી, આ એક પેટી ગુણ્યા આ 30 લાખ લીટીઓ, આ 30 લાખ, 30 લાખ, આ 30 લાખ લીટીઓ બરાબર શું થશે? બરાબર શું થશે? જુઓ, બરાબર આ એક્સ પેટી, એક્સ પેટી, એક્સ પેટી ગુણ્યા આ એક્સ પેટી ગુણ્યા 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 આ 7,50,000 લીટીઓ થશે. આ 7,50,000 લીટીઓ થશે. ફરી ટૂંકમાં શોર્ટમાં આપણને આ રીતનું સમીકરણ એટલે કે ઇક્વેશન મળશે. એટલે હવે આગળ જુઓ, આ પેટી પેટી ડાબી જમણી સાઈડ કેન્સલ થઈ જશે. આ પેટી પેટી ડાબી જમણી સાઈડ કેન્સલ થઈ જશે અને તે જ પ્રમાણે આ લીટીઓ લીટીઓ ડાબી જમણી સાઈડ કેન્સલ થઈ જશે. આ લીટીઓ લીટીઓ બંને બાજુ કેન્સલ થઈ જશે. એટલે આગળ માટે એટલે કે ધેરફોર જુઓ, આ 1 ગુણ્યા આ 1 ગુણ્યા આ 30 30 લાખ, 30 લાખ, આ 30 લાખ ના છેદમાં આ 7,50,000, આ 7,50,000 બરાબર આ એક્સ થશે. ફરીથી એકવાર જો, આ 1 ગુણ્યા 30 લાખ ના છેદમાં આ 7,50,000 બરાબર આ એક્સ થશે. એટલે આગળ જુઓ, આ 4 0 અને આ 4 0 ઉપર નીચે કેન્સલ થઈ જશે. આ 4 0 અને આ 4 0 ઉપર નીચે, ઉપર નીચે કેન્સલ થઈ જશે. પછી આગળ જુઓ, પછી આગળ, પછી આગળ જુઓ, આ 75 ચોક 75, આ 75 ચોક 300 થઈ જશે. ફરીથી એકવાર જુઓ, આ 75 ચોક 300 થઈ જશે. આ 75 ચોક 300 થઈ જશે. એટલે આગળ આગળ માટે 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 આ 4 બરાબર એક્સ થશે. માટે આ 4 બરાબર એક્સ થશે. મતલબ એક્સની કિંમત એટલે કે વેલ્યુ 4 થશે. એક્સની કિંમત 4 થશે. એક્સની કિંમત 4 થશે. મતલબ એક પેટીમાં 7 લાખ, જુઓ, 7,50,000 લીટીઓ હોય તો આ 30 લાખ લીટીઓ, આ 30 લાખ લીટીઓ 4 પેટીમાં હશે, 4 પેટીમાં હશે. એટલે આ 4 તમારો રાઈટ આન્સર થશે. એટલે તમે ઓપ્શન્સ જોશો, વિકલ્પો જોશો તો જુઓ, આ વિકલ્પ એમાં, ઓપ્શન એમાં આ 4, આ 4 એટલે 4 આપેલા છે. મતલબ આ પહેલા સવાલનો સાચો જવાબ તમારો આ વિકલ્પ એ 4 થશે. એટલે પહેલા પ્રશ્નને આ રીતે સમજવાનો છે. હવે આગળ બીજો સવાલ, બીજો પ્રશ્ન આ રીતનો છે કે રાજન કુલ 445 પેજ વાંચવા ઈચ્છે છે. જો તેણે હાલમાં 157 પેજ વાંચ્યા હોય તથા એક દિવસમાં તે 24 પેજ વાંચી શકતો હોય તો હવે આ કામ તે કેટલા દિવસમાં પૂરું કરી શકશે? તો હવે આ કામ તે કેટલા દિવસમાં પૂરું કરી શકશે? એટલે આ રીતનો બીજો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે: એ 25, બી 20, સી 47 અને છેલ્લો ડી 12, ડી 12. એટલે આ રીતના વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો જુઓ, આ રાજન કુલ 445 પેજ વાંચવા ઈચ્છે છે. આ રાજન કુલ 445 પેજ વાંચવા ઈચ્છે છે અને તેણે હાલમાં અત્યારે કેટલા પેજ વાંચી લીધેલા છે? કેટલા પેજ વાંચી લીધેલા છે? તો જુઓ, તેણે આ હાલમાં 157 પેજ વાંચી લીધેલા છે. 157 પેજ વાંચી લીધેલા છે. એટલે હવે આગળ આપણે જુઓ, કેટલા પેજ વાંચવાના બાકી છે તે શોધવું પડશે. આપણે કેટલા પેજ વાંચવાના બાકી છે તેને શોધવા પડશે. એટલે આગળ તે શોધવા માટે, એટલે કે આ વસ્તુ શોધવા માટે શું કરવા પડશે? તો જુઓ, તેના માટે જુઓ, આ બંનેની બાદબાકી કરવી પડશે. આ બંને સંખ્યાની બાદબાકી કરવી પડશે. એટલે કે આ 445 અને 157ની બાદબાકી કરવી પડશે. એટલે આપણને વાંચવાના બાકીના પેજોની સંખ્યા મળી જશે. એટલે આગળ આ બાદબાકી, આ સબટ્રેક્શન આ રીતે થશે. જુઓ, સૌપ્રથમ આ 445, આ 445 ઓછા ઓછા આ 157 કરવાના છે. આ 445 ઓછા આ 157 કરવાના છે. એટલે આગળ બરાબર શું થશે? તો જુઓ, તેમાં સૌપ્રથમ જુઓ, 5માંથી 7 ઘટાડવાના હોય, 5માંથી 7 ઘટાડવાના હોય, પણ બટ 5માંથી 7 ઘટે નહીં, 5માંથી 7 ઘટે નહીં, એટલે કે બાદ થાય નહીં. એટલે આગળ શું કરવા પડે? તો જુઓ, આગળ આ 5ને 15 બનાવવા પડે, આ 5ને 15 બનાવવા પડે, એટલે કે 5માં 10 ઉમેરવા પડે. આ 5માં 10 એટલે કે 10 ઉમેરવા પડે અને આમાંથી 1 ઘટાડવા પડે, એટલે કે 4માંથી 1 ઘટાડવા પડે. એટલે આગળ 4માંથી 1 ઘટે તો 3 બચે, 4માંથી 1 ઘટે તો 3 બચે. એટલે આગળ 15માંથી 7 જાય તો કેટલા બચે? કેટલા બચે? 15માંથી 7 જાય તો કેટલા બચે? તો જુઓ, ત્યારે 8 એટલે કે 8 બચશે, 8 એટલે કે 8 બચશે. પછી આગળ આ 3માંથી 5 ઘટશે નહીં, આ 3માંથી 5 બાદ થશે નહીં. એટલે આગળ શું કરવા પડશે? તો જુઓ, આગળ આ 3ને 13 બનાવવા પડશે. આ 3ને 13 બનાવવા પડશે એટલે કે 3માં 10 ઉમેરવા પડશે, 3માં 10 ઉમેરવા પડશે અને આમાંથી એટલે 4માંથી એકને ઘટાડવા પડશે. આ 4માંથી એક ઘટાડવો પડે તો જ સાચું કહેવાય, તો જ કરેક્ટ કહેવાય. એટલે આગળ 4માંથી એક ઘટે તો કેટલા બચે? તો કેટલા બચે? તો જુઓ, ત્યારે 3 બચે, 3 બચે. એટલે આગળ 13માંથી 5 જાય, 13માંથી 5 જાય, 13માંથી 5 જાય તો કેટલા બચે? કેટલા બચે? તો જુઓ, ત્યારે અગેન 8 એટલે કે 8 બચે. અને લાસ્ટમાં આ 3માંથી 1 જાય, 3માંથી 1 જાય તો તમારા 2 એટલે કે 2 આવશે, 2 એટલે કે 2 આવશે. મતલબ 445 ઓછા 157, 445 ઓછા 157 બરાબર 288 થાય, 288 થાય. મતલબ આ 288 પેજ વાંચવાના બાકી છે. આ 288 પેજ વાંચવાના બાકી છે. આ 288 પેજ વાંચવાના બાકી છે. એટલે હવે આગળ જુઓ, આ એક દિવસમાં જુઓ, આ એક દિવસમાં આ 24 પેજ વાંચી શકાય છે. ફરીથી એકવાર જુઓ, આ એક દિવસમાં આ 24 પેજ વાંચી શકાય છે. તો આ 288 પેજ, તો આ 288 પેજ, તો આ 288 પેજ વાંચવા માટે કેટલા દિવસો લાગે, કેટલા દિવસો લાગે તે શોધવાનું છે, તે ફાઇન્ડ કરવાનું છે. એટલે આગળ સૌપ્રથમ આમાં અહીંયા, આમાં અહીંયા તમે જોશો તો જુઓ શું થાય છે, શું થાય છે? જુઓ, અહીંયા પેજની સંખ્યામાં વધારો થાય છે, પેજની સંખ્યામાં વધારો થાય છે. એટલે આગળ આમાં શું થશે? મતલબ દિવસોની સંખ્યામાં શું થશે? તો જુઓ, દિવસોની સંખ્યામાં પણ વધારો થશે, દિવસોની સંખ્યામાં પણ વધારો થશે. મતલબ જો વધારે પેજ વાંચવા હોય, મતલબ જો વધારે પેજ વાંચવા હોય તો આ વધારે દિવસોની જરૂર પડે. આ વધારા જુઓ, વધારાના મતલબ વધારે દિવસોની જરૂર પડે, વધારે દિવસોની જરૂર પડે. ઇન શોર્ટ આમાં વધારો થશે, આમાં વધારો થશે તો આમાં પણ વધારો થશે. અને જો વધારો વધારો હોય કે પછી ઘટાડો ઘટાડો હોય, એટલે કે સેમ સેમ હોય, એટલે કે સરખું સરખું હોય, એટલે કે ઇક્વલ ઇક્વલ હોય, તો આવા પ્રકારના પ્રમાણને શું કહેવાય? તો જુઓ, આવા પ્રકારના પ્રમાણને સમપ્રમાણ એટલે કે સીધું પ્રમાણ એટલે કે ડાયરેક્ટ પ્રોપોર્શન કહેવામાં આવે છે. અને સમપ્રમાણમાં આ બંનેનો ગુણાકાર બરાબર આ બંનેનો ગુણાકાર થાય છે. એટલે આગળ આ 1 ગુણ્યા આ 288, આ 1 ગુણ્યા 288 બરાબર આ પ્રશ્ન ચિહ્ન ગુણ્યા 24 થશે. ફરીથી એકવાર, આ 1 1 1 ગુણ્યા આ 288 બરાબર આ ક્વેશ્ચન માર્ક ગુણ્યા આ 24 થશે. એટલે આગળ માટે એટલે ધેરફોર આ 1 ગુણ્યા 288 ના છેદમાં આ 24 બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન થશે. ફરીથી એકવાર, આ 1 ગુણ્યા 288 ના છેદમાં આ 24 બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન થશે. એટલે આગળ જુઓ, આ 288 ને 24 વડે ભાગવા પડશે. આ 288 ને 24 વડે ભાગવા પડશે. એટલે આગળ આ ભાગાકાર આ રીતે થશે, આ ભાગાકાર આ રીતે થશે. તેમાં સૌપ્રથમ આ 24 એકુ 24 થશે, 24 એકુ 24 થશે. એટલે આગળ 28માંથી 24 જાય, 28માંથી 24 જાય તો કેટલા બચે? કેટલા બચે? તો જુઓ, ત્યારે 4 બચશે, 4 બચશે. પછી આ 8 ઉપરથી નીચે આવશે, એટલે આપણી પાસે 48 હશે, 48 હશે. એટલે આગળ આ 24 દુ 48 થઈ જશે, 24 દુ 48 થશે. એટલે લાસ્ટમાં 48માંથી 48 જાય, 48માંથી 48 જાય તો આપણી શેષ એટલે રિમાઇન્ડર 0 એટલે 0 આવી જાય, શેષ 0 આવી જાય. મતલબ ભાગફળ એટલે કે કોશન્ટ, ભાગફળ એટલે કે કોશન્ટ આ 12 એટલે કે 12 થશે, ભાગફળ 12 થશે. મતલબ આ 288માં 24 વડે ભાગ લગાવવામાં આવે તો 12 વખતમાં ભાગ લાગશે, એટલે કે 12 ટાઈમ્સમાં ભાગ લાગશે. એટલે આ રીતે સમજવાનું છે. એટલે લાસ્ટમાં આ માટે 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 આ 12 બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન થશે. લાસ્ટમાં આ 12 બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન થશે. મતલબ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર આ 12 દિવસ થશે. આ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર આ 12 દિવસ થશે, એટલે કે 12 ડેઝ થશે, 12 ડેઝ થશે. મતલબ જો એક દિવસમાં 24 પેજ વાંચી શકાતા હોય તો આ 288 પેજ, 288 પેજ, 288 પેજ 12 દિવસમાં વાંચી શકાય, 12 દિવસમાં વાંચી શકાય. એટલે આ 12, આ 12 તમારો સાચો જવાબ થશે. એટલે તમે ઓપ્શન્સ એટલે કે વિકલ્પો જોશો તો જુઓ, અહીંયા વિકલ્પ ડીમાં, ઓપ્શન ડીમાં આ 12 12 એટલે કે 12 આપેલા છે. મતલબ આ બીજા સવાલનો સાચો જવાબ વિકલ્પ ડી 12 થશે. એટલે આ પ્રશ્નોને આ રીતે સમજવાના છે. Thank you.